ઉડાડજો, બીજે અધર કોઈ ઉડાડતા નહીં, કોઈ ઊભા થતા નહીં. અહીંથી શાસ્ત્રીજી આદેશ આપે તે પછી જ ઊભું થવાનું, તે પહેલાં કોઈ ઊભા થતા નહીં.
જય હો. તો હવે થોડી વારની અંદર કનૈયો અહીંયા પ્રગટ થવાનો છે, પરિબ્રહ્મ પરમાત્મા પ્રગટ થવાના. જેમ મેં કીધું એમ દેવકીનું આઠ સાતમું સંતાન. બધા નીચે બેસી જાઓ ફટાફટ. ઓલી બાજુ ટોળું શું વળ્યા છો? એ ભગવાન અહીંયા જ આવવાના છે, બેસી જાઓ.
હાલો, જે ઊભા છે તમામ બહેનો તથા ભાઈઓને મારી વિનંતી, બેસી જાઓ. દરવાજા પાસે જે ઊભા છે એ નીચે બેસી જાઓ. જે ગોવિંદરામ બાપુની છબી પાસે જે બહેનો ઊભા છે એ નીચે બેસી જાઓ. વ્યવસ્થાને માન આપો.
જય હોય. તો એ પરિબ્રહ્મ પરમાત્માનું પ્રાગટ્ય થવાનું. માં જગત જનની માં ભવાની માં દુર્ગાની પ્રાર્થના કરી અને કહેવાય કે દેવકીનું સાતમું સંતાન સ્વયં માં જગદંબા પ્રગટ થાય. અને ઈ જગદંબા જ્યારે પ્રગટ થાય, આકાશમાંથી આકાશવાણી થાય. આકાશવાણી થઈ અને મથુરાના જેલની અંદર પોતાના વિરાટ સ્વરૂપના દર્શન માં જગદંબાએ કરાવ્યા. માં જગદંબાએ દર્શન કરાવીને માં જગદંબાએ કહ્યું છે કે હે દેવકી, હે વાસુદેવ, જે તન મન ધનથી તમે મને આરાધના કરી અને મારી આરાધના કરવાથી હું પ્રસન્ન થઈ છું, માટે હે માં આપ ચિંતા ન કરો. હે દેવકીજી આપ ચિંતા ન કરો. જે પ્રમાણે હું તમારા વચનને બદ્ધ થઈ અને જે તમને વચન આપ્યું છે, જે વરદાન આપ્યું છે કે તમારો આઠમો ગર્ભ એટલે અખિલ બ્રહ્માંડનો નાથ સ્વયં નારાયણ તમારા આંગણે અવતાર લેવાના છે, એ જગદંબાએ એને દેવકી અને વાસુદેવને આશ્વાસન આપ્યું છે. અને એ માં જગદંબા પોતે પેલા પ્રગટ થાય તો એકવાર બે હાથ ઊંચા કરીને માં જગદંબાનો જય જયકાર બોલીએ, માં દુર્ગે માત કી જય. અને એ માં દુર્ગા પ્રગટ થાય, દેવકી અને વાસુદેવ માં જગત જનની માં ભવાની માં જગદંબાને આરાધ્યન કરે છે. અને માં જગદંબાને આરાધ્યન કરી અને માં જગદંબાને માત્ર બે મિનિટ કોઈએ ઊભું થવાનું નથી, આપણે બધાએ માં જગદંબાનું આરાધ્યન કરવાનું છે. દેવકી અને વાસુદેવ પોતાના કારાગૃહની અંદર બે હાથ જોડી માને સ્તુતિ કરે છે, માને વિનંતી કરે છે. અને માને સ્તુતિ વિનંતી કરી અને ત્યારે ભજ અંબા અંબા જગદંબા,
ભજ અંબા અંબા જગદંબા.
ઓ ભજ અંબા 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 જગદંબા.
ઓ ભજ અંબા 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 જગદંબા.
મા CHOTILA વાળી જગદંબા.
હે મા CHOTILA વાળી જગદંબા.
મા ચામુંડ રૂપે જગદંબા.
હે મા ચામુંડ રૂપે જગદંબા.
ઓ ભજ અંબા અંબા જગદંબા.
ભજ અંબા અંબા જગદંબા.
ભજ અંબા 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 જગદંબા.
ભજ અંબા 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 જગદંબા.
એ મા પાવાગઢ વાળી જગદંબા.
હે મા પાવાગઢ વાળી મા જગદંબા.
મા પાવાગઢ વાળી જગદંબા.
હે મા પાવાગઢ વાળી મા જગદંબા.
એ મા કાલી રૂપે જગદંબા.
હે મા કાલી રૂપે જગદંબા.
ઓ ભજ અંબા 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 જગદંબા.
ભજ અંબા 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 જગદંબા.
ઓ ભજ અંબા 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 જગદંબા.
ભજ અંબા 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 જગદંબા.
હે માં, કુળ ગુરુ ગર્ગાચાર્ય મહારાજે જે પ્રમાણે અમને કહ્યું, અમે તારી આરાધના કરી છે, માટે હે માં તમે પ્રસન્ન થઈ અને અવતાર ધારણ કર્યો. બે હાથ જોડી અને માં આપને પ્રબદ્ધ પ્રાર્થના કરું ને કહું કે હે માં, જે આ કંસનો પાપનો ઘડો ભરાણો છે એ કંસના પાપના ઘડો અને અમને બધાને નિર્ભય કરો. અને ત્યારે આકાશવાણી થઈ અને આકાશવાણી થઈને માં જોગમાયા બોલ્યા છે, હે દેવકી, હે વાસુદેવ, તમે ચિંતા ન કરો. અને ચિંતામાંથી મુક્ત કર્યા અને ચિંતામાંથી મુક્ત કરીને દેવકી વાસુદેવ ફરી પાછા માં જગદંબાનું આરાધન કરે.
ભજ અંબા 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 જગદંબા,
ઓ ભજે અંબા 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 જગદંબા.
એ માં KAGWad વાળી જગદંબા,
હે મા KAGWad વાળી મા જગદંબા.
ઓ માં KAGWad વાળી જગદંબા,
હે મા KAGWad વાળી મા જગદંબા.
ઓ માં ખોડલ રૂપે જગદંબા,
હે મા ખોડલ રૂપે મા જગદંબા.
ભજ અંબા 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 જગદંબા,
હે ભજે અંબા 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 જગદંબા.
ભજ અંબા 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 જગદંબા,
ઓ ભજે અંબા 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 જગદંબા.
અને ત્યારે માં જગદંબાએ યોગ માયા એને વચન આપ્યું અને નિર્ભય કર્યા. ધીમે ધીમે સમય વ્યતીત થાય અને દેવકીનું આઠમું સંતાન એટલે કે માં જોગમાયાના આશીર્વાદથી દેવકીને આઠમો ગર્ભ રહે છે. ધીમે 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 કરતા સમય પસાર થાય. એક માસ, બે માસ, ત્રણ માસ, પાંચ માસ, સાત માસ, આઠ માસ પૂર્ણ થાય ને બરોબર દેવકીને નવ માસ પૂર્ણ થવાની તૈયારી. અને ત્યારે એ જ સમયે કાળા ગ્રહની અંદર દેવકીના ગર્ભની અંદર જે બાળક છે અને કારાગૃહની અંદર ભગવાનનો એક પ્રાદુર્ભાવ થાય અને એક જેલમાં પ્રકાશ થયો અને પ્રકાશ થઈને કહ્યું છે કે હે માં, હું સ્વયં નારાયણ છું, તારા ગર્ભની અંદર હું મારો અવતાર ધારણ કરવાનો છું. પણ માં સાંભળ, માં દેવકીને કહે છે કે માં તું માની મમતા ન રાખતી, કારણ કે જન્મતા વેત મારી પાલક માતા કોઈ બીજી હશે, તને તો ખાલી જન્મનો જ અધિકાર છે માં. આ પેલા તારા વચને બંધાવું છું. અને ત્યારે દેવકીજી બે હાથ જોડીને ભગવાન નારાયણના ચરણની અંદર દંડવત પ્રણામ આદિ કરે. એ જ સમય એ જ સમય સંદર્ભે સાહેબ કહેવાય કે ભગવાન નારાયણ દેવકીના ગર્ભની અંદર એક પ્રકાશ કરે અને આ બાજુ અષાઢ મહિનો અને શ્રાવણ મહિનાની તૈયારી અને દેવકીને સારા સારા સુકન થવા લાગ્યા અને મથુરાના માથે બધાય દેવતાઓ, ગાંધર્વો, કિન્નરો, યક્ષો દુદુંભિત નગારાઓના નાદનો કરે, બ્યુગલો વગાડે, શરણાઈ વગાડે અને હવે ભગવાન કૃષ્ણ સ્વરૂપે જન્મ ધારણ કરવાના છે. હાથમાં પુષ્પ લઈ અને પુષ્પ ઉડાડવાની તૈયારી કરે. શ્રાવણ માસ,
કોટે મોરટ હુકિયા અને વાદળ ચમકી વીજ,
જય હો.
હે પણ મારા રુદાને આજ રુદાને રાણો સાંભળ્યો. અરે રે જોને આવી અષાઢી બીજ.
પણ નાના હતા ને ભેળા ભણતા અને ઠાકર તું હતો હાવઠોટ, એ લખી દે તો તારી નોંધ, એ હું ઈ જ સુદામોને તું સાંભળા. અષાઢ ઉષારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ
જલધારમ
દાદુરંડકારમ મયુર પુકારમ તારમ વિસ્તારમ.
મયુર તડીકા
કવિઓ વર્ણન કરે, શ્રાવણ મહિનાના અષાઢ મહિનો જાય, શ્રાવણ મહિનાની પૂનમ, પૈડવો, બીજ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ અને અષ્ટમ તિથિનો બપોરનો સમય થયો અને બધાએ ભગવાનને આવવાની રાહ જોવે છે. પણ કેવી રીતે? મેરામણ સરખો રાજીયો પર્વત મેરસમાં, હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પછી તારા પગડા વખાણું.
હાલાજી તારા હાથ વખાણો કે પછી તારા પગડા વખાણો.
જય હો. સાંજનો સમય થયો, સાંજના સાત વાગ્યા, આઠ, ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો. મેઘલી રાતે માજા મૂકી અને કૃષ્ણ પક્ષ ઘોર અંધારું છે, તારોડિયાની ટીમ ટીમનો અવાજ આવે છે અને કૃષ્ણનો જન્મ થાય તેદી રાત્રે એવો વરસાદ પડ્યો, મુસળાધાર વરસાદ પડે, બધી નદીઓ બે કાંઠે, યમુનાજી ગાંડી તૂર બન્યા છે.
અસાગીરી વર શ્યામળદા અને કંકોડ પેટ ભરાય, અસાજી ઋતુ આવે ન બોલીએ, એ તો તમારા હૈડા ફાટ મરાય.
બધા કવિઓ, સંતો, દેશના ઋષિઓ, આકાશમાં ઉપર બધા ગાંધર્વો, કિન્નરો, યક્ષો દુદુંબી નગારાઓના નાદ કરે અને ભગવાનને વધાવવા માટે હાથમાં પુષ્પ લઈ અને ત્યારે પધારે છે. પણ તમે એવા ઢીલા બેઠા છો, હજી એમ લાગે કૃષ્ણ આવશે નહીં. કારણ કે ભગવાન પ્રગટ થવાના હોય ને તમારા લલાટની અંદર આમ તેજ આવી જવો જોઈએ, પ્રકાશ આવવો જોઈએ. પણ એ પ્રકાશ કેવી રીતે આવે? કૃષ્ણનું કીર્તન કરવું પડે. કૃષ્ણનું કીર્તન કરવું પડે તો જ કૃષ્ણ આવે. એ રાધે રાધે શ્યામ રટો આએંગે બિહારી,
રાધે રાધે શ્યામ રટો આએંગે બિહારી,
એ રાધે રાધે શ્યામ રટો આએંગે બિહારી,
રાધે રાધે શ્યામ રટો આએંગે બિહારી,
એ આએંગે બિહારી ચલે આએંગે બિહારી,
આએંગે બિહારી ચલે આએંગે બિહારી,
એ આએંગે બિહારી ચલે આએંગે બિહારી,
આએંગે બિહારી ચલે આએંગે બિહારી,
એ રાધે રાધે
રાધે રાધે શ્યામ રટો આએંગે બિહારી.